વર્ષથી હું એકલો ક્યાંય જઈ નથી શકતો, ક્યાંય એકલો જવા જાઉં ને બસ શું ખબર હવે આવી તકલીફ કરી ગઈ ક્યાંય નો.
કેમ? તો હનુમાનજી થાય અમારા ઘરે, તો અમારા ઘરે ભગવાનનો જન્મ થાય. આવડા બધા માંગે છે દીકરા હારા. અને હું તો એમ કહું છું, હે હનુમાનજી, તારામાં તેવડ હોય તો અમારા ઘરે લંગડીયો હનુમાન કે પૂંછડીયો હનુમાન કે એકાદો તાત્કાલિક હનુમાન એકાદો મારા બાપ, તો અમે એની પૂજા કરીશું, પણ પૈસા તો આવે, માઈ જાય જગત તો પગે લાગવા આવે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખ રાઠોડ ઉપર પ્રદીપ ગીરી નામના એક વ્યક્તિનો ફોન આવે છે, જેની અંદર મિત્રો પ્રદીપ ગીરી જે છે એમને એક માનસિક તકલીફ છે, જેના લીધે તેમને રાત્રે ઊંઘ આવતી નથી. આ સમસ્યાનું સમાધાન માટે તેઓ મનસુખ રાઠોડ સાથે ફોન કરે છે. જ્યારે મિત્રો વાતચીત દરમિયાન મનસુખ રાઠોડ જે છે એ રમૂજ રીતે તેમની સાથે વાત કરે છે અને પોતાની પણ મગજ છટકી ગયો હોય એવી વાતો તેઓ પ્રદીપભાઈ સાથે કરી રહ્યા છે. તેમજ મિત્રો વાતચીત દરમિયાન તેઓ હનુમાન દાદા વિશે પણ કેટલીક વાત કરે છે, જે સાંભળીને તમે પણ ચોંકી જશો. તો મિત્રો શાંતિથી સાંભળો મનસુખભાઈ રાઠોડ અને પ્રદીપ ગીરીનું આ રેકોર્ડિંગ. તેમજ મિત્રો મનસુખ રાઠોડ જે છે આ રેકોર્ડિંગની અંદર વાત કરી છે એ અંગે તમારા વિચારો ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. અને જો પહેલાં ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દેજો.
બોલું છું પ્રદીપભાઈ બાવાજી.
બાબાજી ક્યાં બાબાજી?
હા, એટલે આમાં એવું હતું, અમારું તો ગામ ખાંડાધાર છે, એટલે તમે અમારા કાકા તો થાવી ફાઇનલ એમ.
હા
રામોદ ને ખાંડાધાર એક જ છે.
હા
એટલે મારો પ્રશ્ન એવો છે મનસુખભાઈ કે ભુવા તો તમે જે મારા તમારા વિડીયા બધા હું જોઉં છું વાયરલ થાય છે, એટલે હવે ભુવા તો બધા ખોટી ના છે, એ તો ફાઇનલ જ છે.
હા હા
કારણ કે આજે હું છેલ્લા 10 વર્ષથી આ પીલાવ છું ને 10 વર્ષથી આજ છેલ્લા કેટલા ભુવા ફરી ગયો મને ખુદને નથી ખબર, બરોબર.
હા
પછી દવાખાના એટલા ફરી ગયો હો.
હા
અમારે બે તકલીફ છે. એક તકલીફ છેલ્લા 6 મહિના થયા તો હમણાં જે તકલીફ ઊભી થઈ ને એ તો હું સૂતો જ નથી. હું રાત્રે ઊંઘ જ ના આવે, ગમે એટલું કરો કોઈ રીતે ઊંઘ જ ના આવે.
હમ
બીજા નંબરમાં કે હું ક્યાંય એકલો ક્યાંય જાઉં ને તો જઈ ના શકું હું, એટલે હું ભુવામાં થાકી ગયો એમ.
હમ
કેટલા ભુવા કર્યા ને કોઈ, એટલે તમે જે આ તમારા વિદ્યા હું રાતે જોતો હોય નીંદર ના આવે ને એટલે વાયરલ થાય છે, એટલે બધા હું વિદ્યા જોતો.
હા હા
એટલે મેં કીધું કાકાને કીધું જરાક પૂછી લઉં કે ભાઈ આનો પ્રશ્ન શું થાય એમ. ભુવા તો જો કે હું થાકી ગયો કેટલા કર્યા ઈ. તમે કહો છો ભુવામાં તો કાંઈક હોય નહીં, એટલે એ વાતે તમારી જે છે એ સાચી છે.
એટલા બધા. હમ
હમ હવે મારે એનો પ્રશ્ન શું કરવો એમ. દવાખાને જો ફરી ગયો, દવાખાને
એટલે મતલબ શું તમને પ્રોબ્લેમ શું છે?
મને પ્રોબ્લેમ એવું છે રાતે નીંદર ના આવે, બરોબર.
હા,
આ છેલ્લા 6 મહિના ત્યાં સૂતો નથી, બરોબર. પર્સનલ આ ડર
માથે પૈસાનું દેણું બેણું છે કઈ માથે?
નહીં કોઈ જગ્યાની માતાજીની મહેરબાની.
પાછું તો તમે આમાં સપના જ આવે ને, તમે હજી માતાજીની મહેરબાની છે એટલે તમે માતાજીમાં તમારે જે કઈ વિચાર કરો એટલે એવા સપના આવે.
રાતે સૂતો, રાતે ના કોઈ સપના નહીં, કોઈ વિચાર નહીં, કોઈ વિચાર ઉપર નથી.
તો શું થાય?
નકર એમ તો ડોક્ટરો મને એ જ પ્રશ્ન કરે છે કે તમે નીંદર નથી કરતા તો તમે કંઈક ટેન્શનમાં આવી છો.
હમ
મેં કીધું ના સાહેબ, કોઈ ટેન્શનમાં નહીં એમ.
કોઈ વિચાર નહીં, કોઈ ટેન્શન નહીં, કાંઈ નહીં, તોય નીંદર ના આવે. અને છેલ્લા આજે 10 વર્ષથી હું એકલો ક્યાંય જઈ નથી શકતો, ક્યાંય એકલો જવા જાઉં ને બસ શું ખબર હવે આવી તકલીફ કરી ગઈ, ક્યાંય નો એકલો જઈ શકું, હારે લેવા જ પડે.
કેમ? એ તમને છે ને ભાઈ, ઉજાગરો થાય ને એટલે તમને નીંદર ન આવે, એટલે મગજથી તમારે નીંદર કરવી જરૂરી છે. એટલે નીંદર તમે નથી કરી શકતા, એટલે નીંદર આપણા મનથી જ લેવી પડે, એ કોઈ એની દવા ન આવે.
એટલે એમાં એવું છે, ચાવી શકતો તો પહેલેથી નથી શકતો, નીંદરની તો હમણાં તકલીફ કરી ગઈ 6 મહિના થયા.
નીંદર આપણ તકલીફ કરી ને એટલે એ પ્રોબ્લેમ થાય.
હા હાલો.
હા, એટલે નીંદરના હિસાબે પ્રોબ્લેમ થાય.
હા હા, એટલે મેં નીંદર માટે જ તમને પૂછ્યું કે ભાઈ હવે આપણે ભુવા તો થાકી ગયા બરોબર, કારણ કે ભુવા તો, પણ હવે તમે એમ કહો છો કે ભાઈ ભુવા.
જો ભાઈ, તમે સાધુ છો, સાંભળી લ્યો, સાધુ છો. હવે સાધુ હોય ને તો એને સંતવાણીમાં જાઓ એટલે નીંદર આવી જાય.
હા હા
અમે તો હું રાતે સંતવાણી ચાલુ કરીને સુઈ જાય, મને નીંદર આવી જાય.
હા હા, ઘણી ટ્રાય કરી ભાઈ કાકા, ઘણી ટ્રાય કરી એમ, કેટલી કેટલી ટ્રાય કરી, કોઈ રીતે નીંદર.
હા, હવે એમાં તો હવે એમાં હું નીંદર નથી આવતી ને તો એ દવાખાને તમારે બતાવવું પડે. નંબર બીજો કે પછી એક તમારા મનની ગ્રંથિ તમારે કાઢવી પડે.
હા
એ મનથી આપણે એવું ભૂત ઊભું કરીએ તો એની દવા ન મળે કાંઈ.
હમ હા
મન સંશયની દવા હું
હા, વાત સાચી છે, પણ હવે કોઈ વિચાર.
હવે આ તમને એક સંશય કરી ગયો છે, આ તમે કાંઈ તમારા મનથી સમજો, તમે વિચારથી તમારી રીતે તમે નિર્ણય લ્યો તો થઈ શકે. બાકી તમે કહો મને કાંઈક વળગી ગયું છે એની કોઈ દવા નહીં આવે.
હા હા હા, એટલે મેં કીધું કાકાને જરાક પૂછી લો કે ભાઈ આ નીંદર કેમ નથી? ભુવા તો જો કે થાકી ગયા મારા બેટા, આમ કરો ને તેમ કરો ને ફલાણું કરો ને ઢીકણું કરો. હં હમ એટલે મેં કીધું કાકાને પૂછી દઉં કે આનો પ્રશ્ન શું એમ, નીંદર ગમે એટલું કરો.
બસ એમાં પ્રશ્ન ઈ પ્રશ્ન નથી,
હા હા
આ એક અંધશ્રદ્ધા છે.
હા હા
આવી જાય, આ અંધશ્રદ્ધા છે.
હા હા
કેમ કે હવે તમે માનો મને ડોક્ટરથી ની સારું ન થયું, મને ઓલાથી ની સારું ન થયું, ઈ મન રોગ છે.
હા.
ઈ મન રોગ કોઈ કીધે મટે નહીં, કેમ કે ઈ તમારા મનથી ને મનથી ઊભું થાય ને મનથી ને મનથી મટી જાય.
દવા જો બબે ઘેરની ટીકડી પી જાવ પણ એકેય અસર ન કરે, મોટા મોટા ડોક્ટરોની.
હા, ઈ આ છે ઝાંઝવાના પાણી.
હા હા,
કેવા છે ઝાંઝવાના પાણી? દેખાય નહીં, પણ દેખાય એવું આપણે ઓ ભાઈ તો પાણી સાગર હાલ્યો જાય, પણ ઈ છે ઝાંઝવાના પાણી.
એવું છે એમ ને?
હા, એટલે એ મનની અંદર તમે ઊભું થયું છે, મને કાંઈક થયું છે, મને મેળ ખાતો નથી, ઈ કોઈ કીધે મટે નહીં. ત્યાં ડોક્ટરે થાકી જાય, તમારા માતાજી થાકી જાય, દેવી દેવતા ભુવા ભરાડી બધાય થાકી જાય, કેમ કે મન ભૂત બની ગયું.
નહીં. હા, મન ભૂત બની ગયું છે એમ ને? હા,
હા, કેમ કે આપણે હાથે ઊભું થયું એમાં એની દવા શું?
તો આપણે એનું કરવું શું એમ કે હવે નીંદર કેટલાય પ્રયત્ન કરું છું પણ હવે રાતે નીંદર જ ન આવે.
સાહેબ, તમે આખી વાત સમજતા નથી. એ કહું છું, તમે તમારા મનને તમારે સમજાવવાનું છે. અમે તો અમે કંઈક આમ થવા થાય છે, પણ તમારે અમે કઈ થોડું થાય.
એ તો આ વાત બરોબર છે.
હું એમ કહી દઉં કે ભાઈ આ રામોદથી ખાંડાધાર 3 કિલોમીટર છે.
આ 3 કિલોમીટર આપણું ગામ છે.
તમે કહો કે હું સવારનો હાલું જ પણ આવતું જ નથી, તો એના માટે મારે શું દવા કરવાની?
એ વાત તમારી સાચી છે.
કેમ કે તમે ક્યાંક પરબારા રણ વગડે સીડ્યા હોવ તો એ ન આવે, કેમ કે રોડે ન હાલ્યા હોવ.
હા, એટલે વડિયામાં થઈને ખાંડાધાર પૂગો ને ભાઈ, એ હાન પડી જાય, નકર છે 3 કિલોમીટર.
હા, 3 કિલોમીટર છે આપણું ગામ.
પણ સીધા હાલી તો.
હા હા હા.
હવે અટાણે તમે આડા હાલો છો એટલે એ તમે નીંદર નહીં આવે અને ઘણી જાતનું લાકડું ઊભું થા, એ મારા બાપ કીધે મટે નહીં.
નહીં એટલે મનની અંદર એમ કરવું પડે કે હવે મને આવી જ જાય નીંદર, એમ ને?
તમે તમારા મનથી સાહેબ, મનથી તમે તમારા ઘરે વાંધો નથી તો થાય.
હમ.
બાકી તમે કહો ના હે તું તો આવી નહીં છો, તું ક્યાં ગઈ હતી?
હા,
હવે એ રીંગણા લેવા ગઈ હોય તો એ ઊભું કરો ભાઈ તું તો મને ખબર છે તું ત્યાં લેવા ગઈ, તો એની શું દવા?
એની કાંઈ દવા નથી.
કેમ કે સંશય.
હા,
એટલે ને મહાપુરુષોએ કીધું કે બહોત કાલ કર સત્સંગા તબ મટે સંશય કા ભંગા. એક સંશયનો ભંગ કરવા માટે એને હજારો ટાઈમ સાધુના સંતમાં રહેવું જોઈએ. એટલે એને મીરાબાઈએ કીધું, એ સાહેલી અમને ભાગ્ય રે મળ્યો એમને આવા સાધુ રે પુરુષ નો સંગ, અમને આવા સાધુ રે પુરુષ નો સંગ.
સંગ. હા, સંગ.
બાપા અમને ભાગ્ય મળ્યો આવા સાધુ પુરુષ નો સંગ. બાપા નીંદર અમે આવી જ જાય.
હા હા હા.
કેમ કે તમે એને સંગ કદાચ સારો ન મળ્યો હોય, બાકી જો સાધુ પુરુષનો સંગ મરી જાય તો નીંદર આવી જ જાય, એમાં કાંઈ ઘટે નહીં હો.
હમ. હે.
આ નિંદા ન કરનારા નરકે તો જાશે હરી, આ પાડે તો ભજનમાં જો ને ભંગ ભાગ્ય રે મળ્યો એમને આવા સાધુ રે પુરુષ નો સંગ. કેવા સાધુ? આવા રોહિદાસ બાપાનો અમને સંગ અમને આવા સાધુ રોહિદાસ જેવાનો સંગ.
હમ હમ.
આવું છે ભાઈ. હવે તમે બાપા મારી નીંદર હરામ કરી દેતા નહીં, નકર તમે ના આવતી નથી ક્યાંક મારું કહી જાય નહીં.
<laughs> ના કાકા ના,
માથા રહીને મને ગાંડો કરજો.
એ વાંધો નહીં કાકા.
કેમ કે તમે 1000 થયા, હું એકલો થયો. હવે બહુ મારી માથે થઈ છે. મારે ક્યાંક બાય ફોન કરજે કે હવે એને નીંદર નથી આવતી, તમે કેવો ફોન કર્યો તો?
ના ના, તમારા વિડિયા વાયરલ આવતા ને ત્યાં ભુવા બા.
ના, હું નંબર મારી બાઈને દેતો જાય તો મારી નીંદર હરામ થઈ જાય તો ખાંડાર ધાર વાળા બાપુને ફોન કરજે કે તમારી નીંદર આવવાનું ચાલુ થઈ ગઈ, અમારી આની વહી ગઈ છે, હવે આનું હું કરું?
<laughs>
હે
હા, ના ના, ખાંડાધાર આવીશ ને એટલે આવીશ તમને મળવા.
તો હવે તમે નીંદર આવે તો જ હો, નકર નહીં
ના ના ના, નહીં આવી જાય. તમે કયો સાધુ સંતોની દયાથી નહીં આવી જાય.
ભાઈ. જો તો તમે એ વાતને તમારે સ્વીકારવી પડશે, તો તમારે સત્ય સ્વીકારવું પડે કે અમે આવા સંગ કરવાથી હવે અમને નીંદર આવી ગઈ સાહેબ.
સાધુ સંતોનો પ્રેમી એવો છો હું. હા એમ.
આ મન જે સળક ઉછળક છે.
હમ.
તુલસીદાસ મહાત્માએ રામાયણમાં કીધું કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાત, તુલસી સંગત સંત કીજા કોટી કોટી અપરાધ.
હા, નકર હું સાધુ પ્રેમી એટલો છો બાપુ.
બધી વાત સાચી. તમે સાધુ છો કે સાધુ પ્રેમી છો?
હું સાધુ જ છું, 10 નામનો દીકરો છું. ખાંડાધાર મારું ગામ છે, જે ફુલગર બાપુ છે ને એ ફુલગર બાપુ રહ્યા ને મારા મોટા બાપુ.
હા હા હા, પણ આ તો વાત છે. એટલે સાધુ સમાજમાં હવે તમે તો ગીરીમાં આવો ને, હવે એમાં ભૂત જ ન વળગે, કેમ કે એનું કારણ કે દેવોની પાસે દૂત ઈ તો રૂપાળા સગળા રીએ, બાકી ભેળો રાખે ભૂત ઈ તો કૈલાસ વાળો કાગડા.
હા, ગીરીમાં આવે. વાહ વાહ વાહ.
હે કે દેવોની પાસે દૂધ ઈ રૂપાળા સગળા રીએ, બાકી ભેળો રાખે ભૂત ઈ તો મારો કૈલાસ વાળો કાગડા.
હા હા, એ સાચું
બાપુ એને ભૂતડા થોડા અડે. અને હવે તમે ભૂતમાં જાવ તો તમે સાધુમાં તમે સ્વીકારશે નહીં,
વાત એ સાચી છે.
કેમ કે જ્યાં
એટલે 10 વર્ષથી આટા મારું છું ભુવામાં. કેટલા
પણ બાપુ નો કરાય. તમે સાધુ સમાજને કોઈ દી એક તમને બાપુ જો દુઃખ લાગે તો માફ કરો કે સાધુ કોઈ દી દેવગતિમાં પિતૃમાં જેને ભૂતનો વળગે તમને કહું કે હેટણ કટકો હાડનો જો ગંગા તટ જાય તો માનવીયા કુળની માય કોઈ દી ભૂતને સર્જે ભાગીરથી.
નો કર્યું તમારો વિડીયો સાંભળ્યો ને. હા હા, પછી આ તમારા વિડીયો વાયરલ થયા ને પછીથી મને નફરત જ થઈ ગઈ. મારા ઘરના ને કહેતો હતો, હું 4 દિવસ થયા છેલ્લા તમે રાતના બધા વિડીયા મેં જોઈ લીધા. પછી
કેવું કીધું તમે સાંભળો, આ મહાદેવે કીધું કે હેટણ કટકો હાડનો, એક હાડનો એક ઝીણકો એવો કટકો, હેટણ કટકો હાડનો જો ગંગા તટ જાય તો માનવીયા કુળની માય કોઈ દી ભૂતને સર્જે ભાગીરથી.
હા હા હા
જો એક હાડકાનો કટકો ગંગાને અડી જાય, કઈ ગંગા? આ સતનામની, આ મહાપુરુષોની ગંગાને અડી ગયો, એના કુળમાં કોઈ દી ભૂત ન થાય.
હા
ઓલી ગંગાજી નહીં હો, આ ગંગા સંતની ગંગા.
હા હા, એ તો આપણે આ ગંગા સંતની ગંગા, સંતની ગંગામાં જેનો પાર થાય ને એને કોઈ ના અડે, એ વાત સાચી છે.
એટલે એને કીધું કે ગુરુ તારો પાર ન પાયો, એન પાયો, એન પાયો, હે પૃથ્વીના માલિક એ જ તમે રે, એ તારો તો એ વાલા યમે તરીએ એ રે.
હમ
આમાં કાંઈ ઘટે નહીં હો. આજ માણી ઘર મોરલો થઈ ગયો મારો ભાઈ.
હે બાપુ, મારે હું કેતો તો ઘરના ને મેં કીધું ફોન કરવો છે, કીધું લાગે તો ભલે, નકર કીધું માતાજી જઈને ખાંડા દાંતે સ્પેશિયલ કીધું જાવું કાકા પાસે કીધું.
ભાઈ જો તમે મારે સાંભળો, આ તો હવે તમે તો સાધુ છો બાપુ, પણ અમે તો ઈ પરંપરામાંથી આવી છીએ કે ભારત દેશની અંદર જો સંતની પરંપરા ઊંચામાં ઊંચી હોય તો અમે મેઘવાળ સમાજની વાડી છે બાપુ.
હા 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 હા
તમે આ સમાજમાં જેટલા સંતો થયા ને એટલા તો બીજી જ્ઞાતિમાં બારવટિયા નથી થયા.
હા હા હા, બારવટિયા નથી.
શું થયું?
આ
હા, જે બારવટિયા ભારત દેશના છે એટલા વિદેશમાં એના સંતોની, અમારા ભારતમાં જેટલા અહીંના બારવટિયા થયા ને એવા તો વિદેશના સંતોની તુલના સામે તો અમારા અહીંના બારવટિયા તોલાય.
હે
હા, અને આ અમારી સમાજના એવા સંતોની તમે તો બાપુ એની રસ જેને ગતની ગંગા કહેવાની બાપુ.
ગતની ગંગા.
હા, આ ગંગા છે. કઈ ગંગા? કે આ મેઘવાળ સમાજની જે ગત છે એ ગંગાની અંદર જો તમે નરસિંહ મહેતાના ગુરુ પણ મેઘવાળ હતા,
હા, એ જ હતા,
ખીમડિયા કોટવાળના ગુરુ પણ મેઘવાળ હતા, મીરાના ગુરુ પણ મેઘવાળ હતા, રામાપીરના ગુરુ પણ મેઘવાળ હતા.
મેઘવાળ હતા.
કેમ કે રામાપીરના ગુરુ દાદા ઉગમસિંહ દાદા હતા. ઉગમસિંહના ચરણે કે દાડો રામો એવું બોલ્યા.
હા, ઉગમસિંહ બાપુ હતા.
હા, બાવો બાળનાથ છે એ તો બાવો હતો માણી, એ ક્યાંથી એનો ગુરુ હોય?
હા.
હે, નરસિંહ મહેતાના ગુરુ મેઘધારુ હતા.
હા હા
હા, મોરબીના રાજાના ગુરુ ઢેલડી નગરનો રાજા પણ ખીમડીયો કોટવાળ હતા.
હા.
તમે લઈ લ્યો રવિ સાહેબ, ખીમ સાહેબ, મોરાર સાહેબ, ત્રિકમ સાહેબ, હે જોધલ પીર, ભવાની સાહેબ, ભાણ, તમને કહો હજી ઘટતા જ નથી.
હમ હમ બધા. હા હા
ઉગારામ બાપા, દાડો જીવણ, હજી તો પાર નો પાર નથી.
હા.
મોરાર,
હમ હમ
રોહિદાસ સાહેબ, આ રવિ ભાણ સંપ્રદાય
હમ. હા, તમારે આપણે છે ને, આપણે જ્યાં આપણા આગળ આવ્યું હોય ને આપણે.
જેના નામ નો લે સંત સવૈયો નાથ, તમે વિચાર કરો.
હા
નાથ સંપ્રદાયની અંદર આપો દાદરો, આપો વિહામણ, આપો ગીગો, તમે લ્યો એક એકના નામ લ્યો, એમાં કાંઈ ઘટતું જ નથી.
હમ હમ
બધા સનાતન ધર્મની વાડીમાં થયા અને એ મેઘવાળ સમાજના એના એના બધાયના એકાબીજાના લગતા થયા.
હમ.
આ જાતિ ભેદભાવ વાળા નહીં.
હા હા
એક નામને વરી ગયા જ્યાં ત્યાં નાયત નાયત જાત ન હોય. કેમ કે એક જ પાણી, એક જ પથરા, એક જ હે નાવન કા હારા, અરે એક મૂર્ત મેં એસી દેખી જેના રામ કૃષ્ણ હે પૂજારા.
હા, બધા સરી ગયા. હમ હમ
ક્યાં એક જ પાણી, એક જ પથરા, એક જ હે નાવન કા હારા, અરે મેં તો એક મૂર્ત એસી દેખી જેના રામ કૃષ્ણ હે પૂજારા.
હમ હમ.
જેની રામ ને કૃષ્ણ એની પૂજા કરે સાહેબ.
હા
હા, આપડે તો આવડો હુંઠ વાળા ગણે સોટી ગયા.
હા, ગણપતિ બાપાને.
હા, ઈ માથું ઉતારીને હાથીનું સોટાડ્યું, મારો બાપ આવે તો નો થાય, કાલ્પનિક વસ્તુ છે.
હા હા
હા, અટણ માથા બદલાવો કોઈ દી નો બદલે. ડોક્ટરને કહીજો માથું બદલાવતું મારા છોકરાને હાથીનું બિહાડવું છે. ગણે બાપા હોય તો મારે કમાવાનો ધંધો થઈ જાય, છોકરાને પૈયે જ લાગે.
હા હા, એ તો ભોળિયા નાથના બદલે પાછા.
મારે હું તો માંગુ છું કે હે ભગવાન, જો તું ગણે હો તો અમારા છોકરાની વહુને એકાદો ગણે જેવો દીકરો દે,
હા એમ.
વીંટ વાળો એકાદો હનુમાનજી થાય અમારા ઘરે તો અમારા ઘરે ભગવાનનો જન્મ થાય. આવડા બધા માંગે છે દીકરા હારા.
હમ હમ.
અને હું તો એમ કહું છું, હે હનુમાનજી, તારામાં તેવડ હોય તો અમારા ઘરે લંગડીયો હનુમાન કે પૂછડીયો હનુમાન કે એકાદો તાત્કાલિક હનુમાન એકાદો મારા બાપ, તો અમે એની પૂજા કરીશું, પણ પૈસા તો આવે, માઈ જાય જગત તો પૈયે લાગવા આવે.
હા, ઈ છે. આ બધું અત્યારે બાપુ કમાવાનું થઈ ગયું છે.
હે
બાકી તમે જે વિદ્યા વાયરલ મૂકો છો ને કે ભુવા છે, હમણાં તમે કાલનો વિડીયો તમે મૂક્યો તો આપણે અહીંનો આપણે બગસરા પાસેનો ઓલા બેનનો, સવિતાબેન કે શાંતાબેનનો હતો કાંઈક.
હંસાબેન નો.
આ હંસાબેનનો વિડીયો હતો.
હમ.
કંઈક 5000નો પ્રશ્ન હતો ને આ બધો પ્રશ્ન હતો.
હમ
કાંઈ વાંધો નહીં બાપુ, તમારી ઈચ્છા હોય સાધુ તરીકે તો તમારો ફોટો બોટો મોકલજો.
હમ હમ હા
અમે યુટ્યુબમાં આપણો જે સંવાદ છે એ અમે રજૂ કરશું, જેથી કરીને જગતમાં કોઈક સુધારો આવે, કોક સમજનારા ક્યાંક ક્યાંક હોય.
હા. ના ના, ફોટો મોકલી દઉં, આ યુટ્યુબમાં નંબર કરી સર્ચ કરીને મોકલી દઉં.
હે હા, કેમ કે સમજનારા ક્યાંક ક્યાંક હોય. એ મોતીના તો હેરણમાં એ ઓરા એ માથે જોને ઘણના ઘાર થાય, આ ફાટે ઈ તો ફટકિયા કહેવાય, ખરાની તો ખરે ખબરું થાય.
હા, એવું હતું બાપુ કે હું અત્યાર સુધી 10 વર્ષ ત્યાં હું એકલો ક્યાંય જઈ જ ન શકતો, બરોબર બાપુ?
હા હા હા.
હું પેલા બહાદુર દીકરો હતો, એની કોઈ સીમા અને સાંભળો
એમ નહીં તો તમે આ ઓડિયો સાંભળવાથી, એમ નહીં બાબુ મારી વાત, આ તમે મારા ઓડિયો સાંભળવામાંથી તમારામાં કાંઈ સુધારો આવ્યો? ખાલી વાત કરવા જ ફોન કર્યો હતો.
ના, થોડોક સુધારો આવ્યો. સુધારો એટલો આવ્યો કે જે મેં હજી પરમ દિવસે જ મારા ઘરનાને કીધું, મેં કીધું આપણે 10 વર્ષથી આ ભુવા રખડી છે, આ મનસુખભાઈ છે, મેં કીધું એનો જે પ્રશ્ન હું આ 4 દી સાંભળું, જે કહે છે એ સત્ય કહે છે કે હકીકતે ભુવા નથી, તમને આમ છે ને તમને હું 10 વર્ષ થયા ને તો મને 10 વર્ષ મારું નથી ગયું.
હમ હમ ભાઈ બાપુ, તમારી પાસે ભુવાનો ઇતિહાસ ન હોય. ભુવાની છોકરીઓ બીજા લઈને વ્યાઈ ગયા ને એને પોલીસ સ્ટેશનમાં જવું પડ્યું.
હા, એટલે મેં પછી કાલે જ એવો પ્રશ્ન, એટલે કાલે જ હું બેઠો હતો ને મેં કીધું ખરેખર કહે છે ને તો આપણી ભગવતી છે ને આપણો ભોળિયો નાથ છે, જો એને કદાચ આપણે ભજીને બીજા આપણા ખોટા 10 વર્ષ કાઢ્યા.
હા
મેં કીધું કે ભાઈ મને આ છે ને મને આમ, મારો 10 વર્ષમાં કોઈ નિકાલ નથી કર્યો મનસુખભાઈ.
ઓકે બાપુ, બહુ સારું.
મેં દવાખાના એટલા ફરી લીધા, બધું ફરી લીધું.
હમ
હા, એટલે પછી આવા બધા વિદ્યા વાયરસ.
બાપુ, સારા માણાનો સંગ કરો ને એટલે બધા એમ નીકળી જાય. તમે ભુવા ભરાણેનો સંગ કરો બાપા, સપના માતાજીના જ આવે.
હમ હા
સોરિયું કરવાના સપના કરો, રાતે સોરિયું કરવા જાય ને વંડી ટપી ન હગી, રાતે ને રાતે ભૂંડાઈને પડીએ ને દુખી થાય બહુ. કેમ કે વિચાર જ ઈ આવ્યો છે.
હા હા
એટલે ને દાદા જીવણે કીધું, જાકે આંગણીએ કલપ વૃક્ષ સોનર ભૂખા નહીં, પણ જાકે દિલ મેં દાવા નહીં વાકુ મિલે મેરે સાહેબ.
હમ
મારો ભગવાન કોને મળે? કે જેને દિલમાં દાવો ન હોય.
હા હા હા
હા બાપુ, હમણાં હવે આપણે તમારો ફોટો બોટો મોકલજો.
હા, પાકું પાકું.
જય ભીમ, જય સંવિધાન, જય મહાદેવ.
મહાદેવ મહાદેવ.
જય.